વિડીયોમાં જે તમે ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો તે ગાય વેચવાની છે. ગાય બીજા વેતરની છે, 6 લીટર દૂધ છે અને ગાયની કિંમત 38,000 રાખેલી છે, તેમાં ફેરફાર થઈ જશે. હવે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક નંબર વિડીયોની નીચે આપેલો છે. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગાય રેડિયા, તાલુકો મહુવા જોવા મળશે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક નંબર વિડીયોની નીચે આપેલો છે, ત્યાંથી લઈ અને માહિતી મેળવી લેજો. તમારે પણ જો કોઈ ગાય કે ભેંસ કે કાંઈ વેચવું હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર આપેલો છે, તો ત્યાંથી કોન્ટેક કરી અને વોટ્સઅપમાં 2 મિનિટનો આડો વીડિયો મોકલી શકો છો.